રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી એ જાણવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જાણી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો, તેમજ એમાં તમારું પેન્શન કેટલું જમા થયું એ પણ તમે જોઈ શકો અને તમારા પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું, તેમજ એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ પણ તમે જોઈ શકો. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા પીએફના બધા જ રૂપિયા જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO passbook કરીને સર્ચ કરી લેવાનું. એટલે EPFO પાસબુકની ઓફિશિયલ વેબસાઇટ તમને જોવા મળી જશે. એટલે પછી તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. એટલે ત્યાંથી જો તમે ક્લિક કરો એટલે વેબસાઇટ ઓપન થઈ જશે. એટલે પછી તમારે તમારો 12 આંકડાનો UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લઉં. અને જો તમને તમારો UAN number ખબર ના હોય તો તમારે તમારી પગારની સ્લીપમાંથી તમારો UAN number જોઈ લેવાનો અને પછી તમારે તમારો UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારું પીએફનું ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે. એટલે હવે મેં સાઇન ઇન ઉપર ક્લિક કર્યું, એના પછી આપણે ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી ગયું. હવે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને પછી તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે સૌથી પહેલાં તમને કરંટ બેલેન્સ જોવા મળી જશે અને પછી જો તમારા પીએફના રૂપિયા એડજસ્ટ થયા હોય તો એડજસ્ટમેન્ટમાં તમને જોવા મળી જશે અને પછી તમને એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશન અને એમ્પ્લોયર કન્ટ્રીબ્યુશન જોવા મળી જશે અને પછી તમને એના ઉપર કેટલો ઇન્ટરેસ્ટ મળ્યો એ પણ જોવા મળી જશે. અને જો તમે તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરેલા હોય તો એ પણ તમને જોવા મળી જશે અને જો તમે તમારા પીએફના રૂપિયા ઉપાડેલા હોય તો તમને રેડ કલરમાં જોવા મળી જશે.
અને હવે જો તમારે તમારા પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં તમને પીએફના પેન્શનના રૂપિયા પણ જોવા મળી જશે. એટલા માટે હવે આપણે પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી ગયું. અને હવે જો તમારે એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે પીડીએફ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કેવી રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. એટલા માટે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ.